નમસ્કાર મિત્રો, અત્યારે સ્વીફ્ટ ચેટમાં જે ઓનલાઈન પ્રશિક્ષક તાલીમ ચાલી રહી છે એમાં આપણે મોડ્યુલ 2ના જવાબો જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજે આપણે મોડ્યુલ 2ના જવાબો જોઈએ. પ્રશ્ન 1, ક્ષમતાઓને, તો એમાં જવાબ આવશે ચોક્કસ તબક્કાને અંતે સિદ્ધ કરવાની હોય છે. પ્રશ્ન 2, એસસીએફ એસઈ કઈ ઉંમરના બાળકોને લાગુ પડે છે? 1 પૂર્વ બાલ્યાવસ્થા, 2 બાલ્યાવસ્થા અને 3 તરુણાવસ્થા. તો આ પ્રશ્નનો જવાબ આવશે ઓનલી 1 એન્ડ 2. પ્રશ્ન 3, એસસીએફમાં નીચેનામાંથી કઈ બાબતની મનાઈ છે? તો એમાં જવાબ આવશે બાળકો શિક્ષક અને શાળાથી ડર અનુભવે છે. પ્રશ્ન 4, શિક્ષણના લક્ષ્ય સિદ્ધ કરવાના શિક્ષણ તંત્રના પ્રયત્નોમાં સામેલ થાય છે. તો એમાં જવાબ આવશે ઉપરના બંને. પ્રશ્ન 5, અભ્યાસક્રમના ધ્યેય. તો એમાં જવાબ આવશે દરેક તબક્કા માટે જુદા જુદા છે. પ્રશ્ન 6, બોર્ડની પરીક્ષા પદ્ધતિમાં એસસીએફ એવું પરિવર્તન સૂચવે છે કે જેથી, તો એમાં જવાબ આવશે સ્મૃતિને બદલે ક્ષમતા સિદ્ધિ પર ભાર આવે. પ્રશ્ન 7, નીચેનામાંથી કયા મુદ્દે બાંધછોડ કરી શકાય નહીં? તો એમાં જવાબ આવશે વિદ્યાર્થીઓ અધ્યયન પ્રક્રિયામાં સક્રિય રીતે જોડાય. પ્રશ્ન 8, વિષયોના વાળા દૂર કરવા એટલે, તો એમાં જવાબ આવશે ગણિતમાં જરૂર પડે ત્યાં ભાષાના કૌશલ્ય, અર્થગ્રહણ, શબ્દાર્થ ધારણા અને ભાષામાં તાર્કિક ચિંતન કરાવવું. પ્રશ્ન 9, સામાજિક અને સાંસ્કૃતિક વાતાવરણ અધ્યયનમાં ઉપયોગી છે કારણ કે, તો એમાં જવાબ આવશે તે પૂર્વજ્ઞાન અને લાગણીઓ સાથે જોડાયેલું છે. પ્રશ્ન 10, વિદ્યાર્થીઓની લાગણીની સંભાળ રાખવી જોઈએ કારણ કે, તો એમાં જવાબ આવશે લાગણીને શીખવા સાથે સીધો સંબંધ છે. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવા જ બીજા શૈક્ષણિક વિડીયો ઝડપથી તમને મળતા રહે. Thank you.